નમસ્તે મિત્રો, વસંત એડવેન્ચરમાં આપનું સ્વાગત છે. જો તમે આવનારી ગુજરાત પોલીસની તૈયારી કરી રહ્યા છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. આજે અમે ત્રીસ મહત્વપૂર્ણ પ્રશ્નો એકત્રિત કર્યા છે જે પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આપણે શરૂ કરીએ છીએ. તમે ચાલો છે આ વિડીયો તૈયાર છો? ચાલો શરૂ કરીએ આપણો વિડીયો. નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? તો option A, option B, option C, option D. તો ઓપ્શન ડી કાર્બન મોનોઓક્સાઇડની સીઓ થ્રી હોવું જોઈએ, જે જગ્યાએ આપણે સીઓ ટુ છે, એટલે આ ઓપ્શન આપણો ખોટો છે, એટલે ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર થયો. આગને બુઝાવવા કયો ગેસ વપરાય છે? Option A neon, option B carbon dioxide, option C nitrogen, option D carbon monoxide. તો આપણો આન્સર છે બી કાર્બન મોનોઓક્સાઇડ. પ્રશ્ન નંબર ત્રણ, કયા કલાકાર કલાગુરુ તરીકે ઓળખાય છે? Option A M F Husain, option B Nandlal Bose, option C Ravi Varma, option C Ravishankar Raval. તો પ્રશ્ન ત્રણનો જવાબ છે આન્સર ડી રવિશંકર રાવળ. પ્રશ્ન ચાર, ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ રાજીનામું આપે છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી લોકસભાના અધ્યક્ષ, ઓપ્શન સી રાજ્યસભાના ઉપાધ્યક્ષ, ઓપ્શન ડી પ્રધાનમંત્રી. તો ઉપરાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિને રાજીનામું આપે છે, એટલે આપણો ઓપ્શન એ રાઈટ આન્સર છે. સંસદના બે સત્રો વચ્ચે મહત્તમ અંતરાલ કેટલું હોય છે? પ્રશ્ન નંબર પાંચ, સંસદના બે સત્રો વચ્ચે મહત્તમ અંતરાલ કેટલું હોય છે? એ ત્રીસ દિવસ, બી છ મહિના, સી ત્રીસ દિવસ, સી પચાસ દિવસ, ડી બાર મહિના. તો આપણો આન્સર છે બી છ મહિના. ભારતમાં પ્રશ્ન નંબર છ, ભારતમાં કટોકટીની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? A England, B Ireland, C Britain, D Germany. તો ભારતના કટોકટીની જોગવાઈ જર્મનીમાંથી લેવામાં આવી છે. આન્સર ડી આપણો રાઈટ આન્સર છે. નીચેનામાંથી કયા રાજ્યને વિશેષ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયેલ નથી? આસામ, નાગાલેન્ડ, હિમાચલ પ્રદેશ કે ઝારખંડ? તો આમાંથી આપણે આસામને વિશેષ દરજ્જો મળેલો છે, નાગાલેન્ડને વિશેષ દરજ્જો મળેલો છે અને હિમાચલ પ્રદેશને પણ વિશેષ દરજ્જો મળેલો છે, એટલે આપણો આન્સર રાઈટ ઝારખંડ છે. આન્સર ડી આપણો રાઈટ આન્સર છે. લોકસભાના અધ્યક્ષ કોના દ્વારા ચૂંટવામાં આવે છે? પ્રશ્ન નંબર આઠ, લોકસભાના અધ્યક્ષ કોના દ્વારા ચૂંટવામાં આવે છે? આન્સર આપો તમે.
રાજ્યના સભાના સભ્યો દ્વારા ચૂંટવામાં આવે છે, રાજ્યસભા અને લોકસભાના સભ્યો દ્વારા ચૂંટવામાં આવે છે, લોકસભાના તમામ સભ્યો દ્વારા ચૂંટવામાં આવે છે કે ભારતના લોકો દ્વારા ચૂંટવામાં આવે છે? તો એનો આન્સર છે ઓપ્શન સી, લોકસભાના તમામ સભ્યો દ્વારા લોકસભા અધ્યક્ષને ચૂંટવામાં આવે છે. પ્રશ્ન નંબર નવ, આઈએલઓ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનનું વડું મથક ક્યાં આવેલું છે? Option A New York U S A, option B Geneva Switzerland, option C Hague Netherland, option D Rome Italy. તો આપણો રાઈટ આન્સર શું છે? તમે જવાબ આપો. આપણો રાઈટ આન્સર છે નવનો બી, જીનીવા સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન નંબર દસ, રાષ્ટ્રપતિની મહા મહાઅભિયોગ પ્રક્રિયામાં સંસદમાં જરૂરી છે. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે, મહા ઉદ્યોગ થઈ ગયું છે, ત્યાં મહાઅભિયોગ કરવાનું છે. રાષ્ટ્રપતિની મહાઅભિયોગ પ્રક્રિયામાં સંસદમાં જરૂરી છે, તો એમાં શું આન્સર રાઈટ છે? કુલ સભ્ય સંખ્યાની એક તૃતીયાંશ બહુમતી, કુલ સભ્ય સંખ્યાની બે તૃતીયાંશ બહુમતી, હાજર રહેલા સભ્યોની સંપૂર્ણ બહુમતી, સામાન્ય સંમતિ. તો આન્સર છે બી, કુલ સભ્ય સંખ્યાની બે તૃતીયાંશ બહુમતી. ભારતીય બંધારણમાં યુનિફોર્મ સિવિલ કોડનો સમાવેશ કયા આર્ટિકલમાં કરવામાં આવેલ છે? આર્ટિકલ બેતાળીસમાં, આર્ટિકલ ચુમ્માળીસમાં, આર્ટિકલ છેતાળીસમાં કે આર્ટિકલ સુડતાળીસમાં? આન્સર છે બી, આર્ટિકલ ચુમ્માળીસમાં. રાજ્યપાલની નિમણૂક બંધારણની કઈ કલમ હેઠળ થાય છે? કલમ એકસો ચોપન, કલમ એકસો છપ્પન, કલમ એકસો પંચાવન કે કલમ એકસો અઠ્ઠાવન? તો રાજ્યપાલની નિમણૂક કલમ એકસો પંચાવન હેઠળ કરવામાં આવે છે. કાયદા પંચના પ્રમુખ પિતા તરીકે કોને ગણવામાં આવે છે? લોર્ડ કર્ઝનને, લોર્ડ રિપનને, લોર્ડ મેયોને કે લોર્ડ મેકોલેને? આન્સર આપજો. આપણો આન્સર છે ડી, લોર્ડ મેકોલેને. પ્રશ્ન તેર, લાફિંગ ગેસ તરીકે ઓળખાય છે? નાઇટ્રસ ઓક્સાઇડ કે નાઇટ્રોજન ડાયોક્સાઇડ, નાઇટ્રસ ડાયોક્સાઇડ કે નાઇટ્રોજન ઓક્સાઇડ?
જવાબ આપણો છે એ nitrous oxide laughing gas તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર ચૌદ, કૃત્રિમ વરસાદ માટે શાનો ઉપયોગ થાય છે? Sodium iodide, sodium oxide, calcium oxide કે સિલ્વર આયોડાઇડ? આપણો આન્સર છે ડી સિલ્વર આયોડાઇડ. કૃત્રિમ વરસાદ માટે સિલ્વર આયોડાઇડનો ઉપયોગ થાય છે. ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? પ્રશ્ન નંબર પંદર, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? Lord Hastings, Lord William Bentinck, Lord Macaulay કે લોર્ડ વિલિંગડન? આપણો આન્સર છે બી લોર્ડ વિલિયમ બેન્ટિક. પ્રશ્ન નંબર સોળ, મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ હેઠળ કેટલા રૂપિયાની રોકડ પુરસ્કાર આપવામાં આવે છે? પંદર લાખ રૂપિયાનું, પચીસ લાખ રૂપિયાનું, ત્રીસ લાખ રૂપિયાનું કે પાંત્રીસ લાખ રૂપિયાનું? આન્સર છે આપણો પચીસ લાખ રૂપિયાનું. બંધારણ સભાએ ક્યારે રાષ્ટ્રગીત સ્વીકાર્યું? ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, ઓગણત્રીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. આપણો રાઈટ આન્સર છે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, ઓપ્શન એ. પ્રશ્ન અઢાર, નીચેનામાંથી કઈ લડાઈથી ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નંખાયો? અવધની લડાઈ, મૈસૂરની લડાઈ, બક્સરની લડાઈ કે પ્લાસીની લડાઈ? આપણો જવાબ છે ઓપ્શન ડી પ્લાસીની લડાઈથી ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નંખાયો. પ્રશ્ન નંબર વીસ, જય હિન્દ ઓર ચલો દિલ્હી નારો કોણે આપ્યો? સુભાષચંદ્ર બોઝ, લોકમાન્ય તિલક, વીર સાવરકર, લાલા લાજપત રાય. તો આપણો આન્સર છે ઓપ્શન એ સુભાષચંદ્ર બોઝ. પ્રશ્ન નંબર એકવીસ, આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પિચની લંબાઈ કેટલી હોય છે? ચોવીસ યાર્ડ હોય છે, બાવીસ યાર્ડ હોય છે, અઢાર યાર્ડ હોય છે કે વીસ યાર્ડ હોય છે? તો આપણો આન્સર છે આન્સર બી બાવીસ યાર્ડ. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પિચની લંબાઈ બાવીસ યાર્ડ હોય છે.
પ્રશ્ન નંબર બાવીસ, ડાયાબિટીસનું નીચેનામાંથી શું કારણ હોઈ શકે છે? ઓપ્શન એ શરીરમાં ઇન્સ્યુલિનનું ઓછું પ્રમાણ, ઓપ્શન બી શરીરમાં ઇન્સ્યુલિનનું વધુ પ્રમાણ, ઓપ્શન સી ઉપરના બંને, ઓપ્શન ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો એનો આન્સર છે ઓપ્શન એ શરીરમાં ઇન્સ્યુલિનનું ઓછું પ્રમાણ. ગુજરાતમાં ઘણા શહેરો નદી કિનારે વસેલા છે. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? પહેલી જોડ છે પૂર્ણા નવસારી નદી કિનારે, ઔરંગા નદી કિનારે મહેમદાવાદ, હાથમતી નદી કિનારે હિંમતનગર, ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો આમાંથી જે ખોટી જોડ છે એ ઔરંગા નદી મહેમદાવાદ છે, એ આપણો ખોટી જોડ છે, એટલે ઓપ્શન બી આપણો રાઈટ આન્સર છે. પ્રશ્ન ચોવીસ, માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? ઓપ્શન એ સુડત્રીસ ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન બી સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન સી સુડતાલીસ ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન ડી સત્તાવન ડિગ્રી સેલ્સિયસ. તો આપણો સાચો જવાબ છે સુડત્રીસ degree Celsius. Option A right answer છે ચોવીસનો. પ્રશ્ન પચીસ, અજંતા ઇલોરાની પ્રખ્યાત ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? Option A Telangana, option B Maharashtra, option C Andhra Pradesh, option D Karnataka. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર છવ્વીસ, ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું અનુપાતનું પ્રમાણ કેટલું હોય છે? ત્રણ અનુપાત પાંચ, ચાર અનુપાત तीન અનુપાત ચાર, तीन અનુપાત બે, तीन અનુપાત પાંચ. તો આપણો સાચો આન્સર છે तीन અનુપાત બે. Option C is right answer. પ્રશ્ન નંબર સત્યાવીસ, સેશન કોર્ટના જજની નિમણૂક કોણ કરે છે? Option A high court, option B રાજ્ય સરકાર, option C supreme court, option D કેન્દ્ર સરકાર. આપણો સાચો આન્સર છે ઓપ્શન એ હાઈકોર્ટ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, એડવોકેટ જનરલની નિમણૂક સંદર્ભે રાજ્યપાલને કોણ સલાહ આપે છે? ઓપ્શન એ રાજ્ય વિધાનસભા, ઓપ્શન બી રાજ્ય વિધાનસભાની સમિતિ, ઓપ્શન સી મુખ્યમંત્રી, ઓપ્શન ડી ભારતના એટર્ની જનરલ. તો આમાં આપણો રાઈટ આન્સર છે ઓપ્શન સી મુખ્યમંત્રી એડવોકેટ જનરલની નિમણૂક સંદર્ભે રાજ્યપાલને સલાહ આપે છે. એક ફેદમ બરાબર કેટલા થાય છે? એ છ મીટર, બી છ ફૂટ, સી સાઠ ફૂટ, ડી સો સેન્ટીમીટર. આનો જવાબ તમે કોમેન્ટમાં આપજો.
પ્રશ્ન નંબર ત્રીસ, એક્ઝામ વોરિયર આ પુસ્તકના લેખક કોણ છે? Option A Narendra Modi, option B A P J Abdul Kalam, option C Vijay Rupani, option D Bhupendra Patel Bhupendrabhai Patel. તો એનો આપણે સાચો આન્સર છે ઓપ્શન એ નરેન્દ્ર મોદી.